લોકોને છેતરનાર લકી ડ્રોના આયોજકોની અટકાયત. લકી ડ્રો યોજાય તે પહેલા જ 11 આયોજકોની અટકાયત કરાઈ. પાટણના હારીજમાં લકી ડ્રો યોજાવાનો હતો. લકી ડ્રો પહેલા LCB પોલીસની કાર્યવાહી. 11 આયોજકો સામે ફરિયાદ નોંધાઈ. 399ની કૂપનમાં 5001 ઇનામો રાખ્યા હતા, જેમાં મોંઘી કાર, ટ્રેક્ટર અને બાઇક સહિતના ઇનામો હતા. LCB પોલીસ લકી ડ્રો સંચાલકોની અટકાયત કરી હારીજ પોલીસ મથકે લઈ જવાયા હતા. 11 સંચાલકો વિરુદ્ધ હારીજ પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, આજે આયોજન હતું, કેવા પ્રકારનું હતું અને LCBની કાર્યવાહી ત્યાં સામે આવી છે, શું વિગતો?
બિલકુલ દીપા, જે રીતે બનાસકાંઠામાં લકી ડ્રો નામે છેતરપિંડી યાત્રા બાબતે જે અશોક માળી નામનો ઈસમ છે તેના ઉપર અગાઉ પણ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે ફરી ક્યાંક હારીજમાં કૃષ્ણધામ ગૌશાળા સમિતિના નામે સમગ્ર ડ્રોનું આયોજન કર્યું હતું ગત રોજ, જેમાં એક સંતવાણીનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ ડ્રોમાં 399ની કૂપન આપવામાં આવી હતી, તેમાં 5001 ઇનામો હતા, જેમાં મોઘીદાટ કારો, ટ્રેક્ટર અને બાઇક સહિત. પરંતુ સમગ્ર માહિતી જ્યારે Patan LCB પોલીસને થતા ડ્રોના સ્થળ પર ક્યાંક LCB પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્યારબાદ જે આયોજકો હતા, જેમાં લગભગ 11 જેટલા આયોજકોની LCB અટક કરીને હારીજ પોલીસ મથકે લઈ જઈ અને પૂછતાછ કરી હતી. જો કે સમગ્ર આયોજન ક્યાંક
આભાર અશરફ જાણકારી આપવા માટે. સુરત.